જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે farmtrac tractor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ બે હજાર ને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વિગતો, વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે વિડીયો બનાવી આપીશું. બે હજાર ને ત્રેવીસના મોડલનું આ farmtrac tractor છે. પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર તમને જોવા મળશે. જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત વિશે વાત કરું તો તમારે આ ટ્રેક્ટરની કિંમત ફોન કરીને જાણવાની રહેશે. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ ઓગણએંસી બે ત્રેસઠ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ farmtrac tractor વેચવાનું છે. મિત્રો, આ farmtrac tractor અત્યાર સુધી માત્ર ને માત્ર દોઢસો કલાક જ ચાલેલું છે. બે હજાર ને ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ farmtrac tractor જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે જ્યારે આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ farmtrac tractor વેચવાનું છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આખું આ farmtrac tractor જોવા મળશે.